જમ્મુ કાશ્મીરની પહલગામ આતંકી હુમલા અંગે રાજકોટ રેન્જ આઈજી અશોક કુમારે નિવેદન આપ્યું છે. આ હુમલાને પગલે જગત મંદિર દ્વારકા મંદિરની સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. દ્વારકા મંદિરની સુરક્ષાનો રિવ્યૂ પણ કરવામાં આવ્યો છે, ત્યારે દરિયાઈ સુરક્ષાઓમાં પણ વધારો કરવામાં આવ્યો છે. પોલીસની એલસીબી, એસઓજી સહિતની ટીમો કામે લગાડવામાં આવી. દરિયાઈ વિસ્તારમાં જ્યાં ટાપુ છે ત્યાં ડ્રોન મારફતે નજર રાખવામાં આવી રહી છે. મોરબી, જામનગર અને દ્વારકા વિસ્તાર રાજકોટ રેન્જમાં આવે છે અને ઓખા અને દ્વારકાથી દુશ્મન દેશ નજીક થાય છે, જે સંવેદનશીલ વિસ્તાર છે.
જમ્મુ કાશ્મીરમાં જે આતંકવાદી હુમલો થયો છે એ અનુસંધાને પોલીસ દ્વારા તમામ જે દરિયાઈ વિસ્તારો છે એ વિસ્તારોમાં પોલીસની તમામ ટીમો લગાવી અને સુરક્ષાની વ્યવસ્થામાં વધારો કરવામાં આવેલો છે. પોલીસની તમામ ટીમો એલસીબી, એસઓજી અને સાથે સાથે જે બીજી ટીમો છે એ તમામ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરવામાં આવેલ છે. તેમજ વધારે મોટા જગ્યા ઉપર જે વાહન ચેકિંગની પણ કામગીરી કરવામાં આવેલી છે. વિશ્વ પ્રસિદ્ધ દ્વારિકા મંદિરની પણ સુરક્ષામાં રિવ્યૂ કરવામાં આવેલો છે અને